નેશનલ હાઈવે ઓથોરિટી સામે અત્યારે જબરદસ્ત વિરોધના સૂર ઉઠી રહ્યા છે, કારણ કે જે રીતે જેતપુરની અંદર જેતપુર પીઠડીયા ટોલ નાકું છે અને બીજી તરફ ગોંડલમાં ભરૂડી ટોલ નાકું છે, તો બંને વચ્ચે ત્રીસ કિલોમીટરનું અંતર છે. તેમ છતાં જે રીતે બે ટોલ નાકા આવે છે એટલે વ્યાજબી છે કે લોકોને પૈસા ભરવાના, એટલે ક્યાંક લોકોને પણ એવું થાય છે કે તમે સારા રોડ રસ્તા નથી આપતા, તેમ છતાં અમારે બે ટોલ નાકા ઉપર પૈસા ભરવા પડે છે અને તમે જ્યારે સર્વિસની વાત કરો છો ત્યારે તમે શું આપો છો? શૂન્ય. એટલે ફરી એક વખત અહીંયા જેતપુર પીઠડીયા જે ટોલ નાકું છે ત્યાં વિરોધના સૂર ઉઠ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. કોઈ વાહન બહારથી આવે છે તો જે અત્યાર સુધી ગોંડલથી પસાર થાય એટલે જેતપુર પીઠડીયા ટોલ નાકે પહોંચે છે તો એમને પિસ્તાલીસ રૂપિયા ભરવા પડતા હતા, તેમાંથી દસ રૂપિયા ઓછા કરવામાં આવ્યા છે, એટલે કે પાંત્રીસ રૂપિયા હવે તેમને ભરવાના છે. પણ અહીંયા વિરોધ એટલા માટે થઈ રહ્યો છે કે આ દસ રૂપિયા ઘટાડવામાં આવ્યા, પણ એ દસ રૂપિયાનો વધારો લોકલમાં કરવામાં આવ્યો છે. એટલે કે જેતપુર આજુબાજુના જેટલા પણ ગામડા છે, pithadiya હોય કે પછી કોઈ પણ ગામડું હોય જે જેતપુર તાલુકાની અંદર આવતું હોય છે, એમને દસ રૂપિયાને બદલે હવે વીસ રૂપિયા ભરવાના છે. એટલે સ્વાભાવિક છે કે લોકોમાં તો રોષ રહેવાનો છે કે એક તો અમારી આજુબાજુના વિસ્તારમાં તમે આ રીતે ટોલ નાકું બનાવ્યું એટલે અહીંયા ક્યાંક તકલીફ તો પડવાની છે. અમારે અહીંયાથી કોઈ pithadiya ગામ છે, જો એમને રોડ ઉપરથી નેશનલ હાઈવે ઉપરથી જવું હોય જેતપુર તો એમને દસ રૂપિયાની જગ્યા પર વીસ રૂપિયા ભરવાના, એટલે અહીંયા વિરોધ તો થવાનો છે. પણ અહીંયા જે લોકો બહારથી આવે છે તેમાં દસ રૂપિયા ઓછા કરવામાં આવ્યા છે, એ આવકારદાયક છે કે લોકોને બે ટોલ નાકું ઉપર પૈસા ભરવા પડતા હતા, જેમાંથી એકમાં દસ રૂપિયા તો ઓછા મળ્યા છે. અહીંયા જબરદસ્ત રીતે વિરોધ એટલા માટે થઈ રહ્યો છે, જો તમે rajkot થી જેતપુર જાઓ છો કે પછી જેતપુરથી પાછા તમે rajkot આવો છો એટલે ત્યાં સિક્સ લેન બને છે, એટલે રસ્તા એકદમ ખરાબ થઈ ગયા છે. સિંગલ પટ્ટીનો રોડ અહીંયા છે એટલે વાહનને અવર જવર કરવા માટે પણ તકલીફ પડી રહી છે. એટલે લોકોમાં એ પણ નારાજગી છે કે જ્યાં તમે જેતપુરથી rajkot એક કલાકમાં પહોંચો છો ત્યાં હવે ત્રણ ચાર કલાક તમારે વિતાવવા પડે છે, તેમ છતાં કોઈ બીજી વ્યવસ્થા કરવામાં નથી આવી અને ઉપરથી તમે આજુબાજુના જે વિસ્તારના લોકો છે તેમની પાસેથી તમે પૈસા વધારે લો છો. એટલે એક તો જે નેશનલ હાઈવે ઓથોરિટી છે તેમની સામે અને બીજું જે શહેરના લોકો જે લોકો છે તેમણે ટોલ પ્લાઝાના જે સંચાલકો છે તેમની સામે પણ રોષ વ્યક્ત કર્યો છે. જેતપુર પીઠડીયા ટોલ પ્લાઝામાં જે ભાવ વધારો કરવામાં આવ્યો છે એમાં jetpur chember of commerce અને જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનના જે કર્મચારીઓ છે, જે સંચાલકો છે તે બધા જ લોકો ભેગા થયા છે અને આમનો વિરોધ કરી રહ્યા છે. આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સૌથી પહેલા આપણે એ લોકોને સાંભળીએ કે એમની શું માંગ છે, કારણ કે છ મહિના પહેલા પણ આ જ વિરોધ ઉઠ્યો હતો કે ત્રીસ કિલોમીટરની અંદર બે ટોલ નાકું છે તો એક તો તમારે કાં તો બંધ કરવું જોઈએ કાં તો તમારે એકમાં પૈસા માફ કરવા જોઈએ, પણ એવું કંઈ જ થયું નહીં અને હજુ પણ આ બંને જે ટોલ નાકું છે તે ધમધમી રહ્યા છે. એટલે સૌથી પહેલા આપણે ત્યાંના જે લોકો છે, સ્થાનિકો છે, તે હવે નવી શું માંગ કરી રહ્યા છે તે સાંભળીએ.
જનરલ આજે આ ટોલ નાકાની જે માનો કે જે ટેક્સનો વધારો છે ટોલ નાકાનો, એના બાબતેની આ મિટિંગને ધ્યાનમાં લઈને ચર્ચા કરવામાં આવી છે કે ભાઈ પીઠડિયાના જે લોકલ જે માનો કે ફોર વ્હીલ વાહનો વાળા છે, જે ખરેખર ઝીરો માં જ હોવા જોઈએ. એને દસ કે પાંચ ની સિસ્ટમ ના અંતની કઈ હોવું જ ન જોઈએ, કારણ કે જે તે સમયે આ ટોલ નાકું ચાલુ થયું ત્યારે જ આ વાત થઈ હતી જનરલ મૌખિક કે ભાઈ પીઠડિયા વાળાને ઝીરોમાં જ ચાલશે ટોટલ ફોર વ્હીલ વાળાનો. પછી બીજા નંબરમાં માનો કે અત્યારે જે આ pithadiya toll plaza છે એની ટોટલ કર્મચારી જે વેરો આવે, દાખલા તરીકે વ્યવસાય વેરો, એ પીઠડિયા એને જ એને જે તે સમયે ભરવાનો. આ લોકોને મૌખિક ફરિયાદ અમે બે ચાર વાર કરી છે ત્યારે એ લોકો એમ કહેતા કે ભાઈ અમારા આ ગાંધીનગર અને દિલ્હીથી જ હેન્ડલ થઈ છે, એ લોકો ત્યાંથી ભરતા હોય છે. પણ જે તે એજન્સી જે માનો કે પીઠડિયામાં જ કામ કરે છે તો એને ખરેખર જે કઈ ટેક્સ આવતો હોય એ પીઠડિયા હેડે જ ભરવાનો થતો હોય.
એટલે વેરો નથી પડતા તો તમે કોઈ ગ્રામ પંચાયત તરફથી નોટિસ આપીને કોઈ
હા, અમે જે તે સમયે આજે એક થી દોઢ વર્ષ પહેલા એક બે નોટિસ આપેલી છે, એની કોપી ના અંતે પછી નવી એકાદી પછી બનાવી અને પાછી ત્રીજી હતી ભેગી જૂની કરી, જૂની ના નવી ભેગી કરીને એડ કરીને એને આપશું.
નોટિસમાં જો આનું કોઈ નિરાકરણ નહીં આવે તો કોઈ પોલીસ ફરિયાદ કે એની મિલકત કે હવે એનો કોઈ સામાન જપ્તી
હા, એ તો એ તો થઈ શકે ને. નિયમોને આધીન તો કોઈ પણ વસ્તુ કોઈ પણ વ્યક્તિને એ તો લાગુ પડે છે. માનો કે toll plaza હોય કે કોઈ પણ ફેક્ટરી હોય કે રેસિડેન્ટ હોય, નિયમો અનુસાર તો કોઈ પણ ટેક્સ કે કોઈ પણ નો વેરો ભરો દાખલા તરીકે તો એ વસ્તુ તો આવતી જ હોય.
તો તમે કરશો ખરું?
હા, ચોક્કસ કરશો.
હું આપશ્રીને જણાવું તો નેશનલ હાઈવે ઓથોરિટીએ ટોલ toll plaza Pithadiya મારફત તારીખ અઢાર ત્રણના રોજ એક સર્ક્યુલર પાઠવી અને ભાવ આંશિક રીતે ઘટાડ્યો છે તેવું જણાવ્યું, પણ એ આવકારદાયક છે. પણ એનો બોજો જે સ્થાનિક રહેવાસી જેતપુર શહેર તથા તાલુકા ઉપર દસ રૂપિયાની બદલે વીસ રૂપિયાની વસૂલાત ચાલુ કરી. આ ટોલ નાકાની સ્થાપના જ્યારે બે હજાર સાતમાં થઈ ત્યારે કલેક્ટર શ્રી હરિભાઈ પટેલના માધ્યમથી અને મેમ્બર ઓફ પાર્લામેન્ટ વલ્લભભાઈ કથિરિયાના માધ્યમથી કે આ ટોલ નાકું જ્યાં સુધી રહેશે ત્યાં સુધી જેતપુર શહેર અને જેતપુર તાલુકાને સ્થાનિક ગણી અને જે પણ ટોલ હશે એનો વીસ ટકા વસૂલ કરવામાં આવશે. આ ગણતરીએ સાડા સાત રૂપિયા થાય છતાં પણ અમે દસ રૂપિયા આપીએ છીએ, એ બંધ કરીને વીસ વસૂલાત ચાલુ કરી છે. જે પાસની સ્કીમ આવી બસો પંચાવન રૂપિયાની, તો કોઈ લોકો કાયમી rajkot જતા હોતા નથી, જેથી કરીને એક બોજારૂપ છે. ફરીથી આ દસ રૂપિયા વસૂલ કરવા માગણી છે અમારી, નહીં તો આગામી બે દિવસ પછી આંદોલન કરવામાં આવશે. એ સિવાય જ્યારે સિક્સ લેનનું કામ ચાલુ હોય, rajkot પહોંચતા ત્રણ કલાક થતી હોય, તો નેશનલ હાઈવે ઓથોરિટી પાસે પોતાનો સેફ્ટી ફોર્સ હોય છે, એનું સંકલન કરી અને વાહન ધારકો કે પબ્લિકને મુશ્કેલી ન પડે તે માટેની વ્યવસ્થા ગોઠવી જોઈએ એવી અમારી જલદ માગણી છે. અને જો કોઈ પણ અકસ્માત આ દરમિયાન થશે તો નેશનલ હાઈવે ઓથોરિટીની આ જવાબદારી છે, કારણ કે સરકારશ્રીએ એમને પોતાનો સુપરવિઝન ફોર્સ આપેલો જ છે. ફરીથી આપના માધ્યમથી કહું કે જેતપુર તાલુકા અને શહેરનો દસ રૂપિયા વસૂલી લોકલ ગણી કરવી એ એક સરકારી નિયમ છે, પણ pithadiya toll plaza દ્વારા જે વીસ વસૂલ કરવામાં આવે છે એને અમે વખોડી કાઢી અને દસ રૂપિયા વસૂલાત કરવા અમારી માગણી છે.
ટોલ નાકે, pithadiya toll નાકે રજૂ રજૂઆત કરવા અમે Jetpur Chamber of Commerce, Dyeing and Printing Association તેમજ બીજી પણ સંસ્થાઓ સાથે, જ્યારે આજથી ત્રણ મહિના પહેલાં આ લોકોએ અમને જે જેતપુર તાલુકાના જે લોકલ વાહન હોય, જે આપણા વ્યક્તિગત વાહનો હોય એની અંદર એ લોકોએ વીસ રૂપિયા લેતા હતા, એના દસ અમને કરી દીધા હતા ને એસોસિએશનની ઓફિસ આવીને સમાધાન થયું હતું, અમે એનું સન્માન કર્યું હતું અને દસ રૂપિયા ચાર્જ વસૂલતા હતા. અને અમારી માંગ એ જ હતી કે જેતપુર તાલુકાના દસ રૂપિયા રહેવા જોઈએ. પણ હમણાં અચાનક તાલુકાએ ભાવ આમ જનરલી ભાવ ઘટાડો કર્યો, પણ જ્યારે અમારે જે ડીલ હતી કે ભાઈ લોકલ વાહન જેતપુર તાલુકાના જે હોય એના દસ રૂપિયામાં ઘટાડો થવો જોઈએ ને, જો જનરલ ઘટાડો કર્યો હોય તો એમાંય દસ દસ હતા એમાં ઘટાડો થવો જોઈએ, એને બદલે વીસ રૂપિયા કરી નાખ્યા. એટલે અમને ગામમાંથી બહુ ફરિયાદ આવવા માંડી અને લોકો નારાજ થયા ખૂબ કે ભાઈ આ લોકોએ તમારે એને સમાધાન કર્યું ત્રણ મહિના પહેલાં, તો તમને બે સંસ્થાને મૂર્ખ બનાવ્યો, જેથી કરીને અમારે આબરૂ ઉપર બટ્ટો લાગે એવું થઈ ગયું અત્યારે કે ભાઈ અમે શું કરીએ છીએ સંસ્થામાં રહીને, અમે સંસ્થા ચલાવવાને લાયક નથી. ત્યારે અમે બધે નક્કી કરીને આજે અહીંયા આવ્યા છીએ અને એનો વિરોધ કર્યો છે કે ભાઈ દસ રૂપિયા જ રાખે લોકલ વાહનના. તો એ એ લોકોએ અમને વચન આપ્યું છે કે બે દિવસની અંદર આનું નિરાકરણ લાવશું અને તમારા પાછા દસ રૂપિયા કરી દઈશું.
બે દિવસમાં એનું નિરાકરણ નહીં આવે તો શું રણનીતિ?
નહીં આવે તો જલદ આંદોલન થશે. એમાં તો ગામ અત્યારે ઉકળીને બેઠું છે આના માટે. એટલે અમને બધા કહે છે કે ભાઈ અમે આંદોલન કરવા તમારી સાથે છીએ. જેતપુર તાલુકા અને સિટીના દરેક માણસો, જનતા અમારી સાથે છે અને અમે જરૂર પડે તો આંદોલન પણ કરશું.
લોકલ દરમાં વધારો નથી થયો. લોકલ આપણે લોકલમાં જે છે ને ભાવ ઘટાડો થયો છે રિયલમાં એનએચએના રૂલ્સ પ્રમાણે. અને જે જેતપુરવાળા અને ચેમ્બરવાળાની જે રજૂઆત છે ને જે દસ રૂપિયાની, એ અમે આગળ એનએચએમાં રજૂઆત કરશું અને વાત કરશું અને જે નિર્ણય આવે ચોવીસ કલાકમાં બતાવશું.
શું ઘટાડો શું થયો?
ઘટાડો ટૂંકમાં જે રિટર્ન હતું ને ત્યારે રિટર્ન નહોતું, અત્યારે રિટર્ન ચાલુ થઈ ગયું. સિંગલ પાંત્રીસ રૂપિયા છે, રિટર્ન વીસ રૂપિયા છે.
એમ નહીં, સ્થાનિક જે લોકલ દર છે એમાં તો દસ રૂપિયા જ હતો, તો હવેથી વીસ રૂપિયા કેમ કરવામાં આવ્યું?
સ્થાનિક માટે વીસ રૂપિયા નથી, જે સ્થાનિક માટે જે છે વીસ કિલોમીટર ત્રિજ્યામાં જે પાસ છે ને બસો પંચાવનનો વીસ કિલોમીટર ત્રિજ્યામાં પાસ બનશે એનો, જે એક મહિનો દિવસ અનલિમિટેડ રહેશે અને વીસ રૂપિયા બસો ને પંચાવન રૂપિયા ભાવ છે એનો.
બસો ને પંચાવન રૂપિયાનો જે પાસ છે, માનો કે મારે દિવસમાં એક જ વાર નીકળવું હોય તો મને તો વીસ રૂપિયા ચાર્જ લાગવાનો ને, તો અમારે પાસનું શું કરવું?
ના, એ તો ગવર્મેન્ટનો રૂલ છે એનએચઆઈનો. એમની વાત કરશું, આગળ રજૂઆત કરશું.
અગાઉ પણ આ જ પ્રકારે આંદોલન થયું હતું ત્યારે વિશ્વાસ આપ્યો હતો, ફરી વાર આ જ પ્રશ્ન.
હવે એનએચઆઈનો જે નિયમ નીતિ નિયમ છે એમાં હું કંઈ કશું ન કહી શકું, પણ અમે આગળ રજૂઆત કરશું. એમની માંગણી છે, જેમણે લેટર આપ્યો છે, અમે આગળ રજૂઆત કરશું.
તમે રોડ રસ્તા બનાવો છો, લોકોની સવલત માટે બનાવો છો. તમે ઉપરથી બે ટોલ નાકું બનાવ્યું છે એટલે લોકો એમના પૈસા પણ આપે છે, ટેક્સ પણ ભરે છે, તો તમારી જવાબદારી આવે છે કે તમે એમને સારા રોડ રસ્તા આપો અને એ પણ ઝડપથી. કેટલા લાંબા સમયથી જેતપુર અને rajkot ની વચ્ચે જે સિક્સ લેન બની રહ્યો છે, કેટલો સમય લાગ્યો છે, તેમ છતાં હજુ પણ અહીંયા કામગીરી પૂરી નથી થઈ. એટલે લોકોમાં પણ રોષ છે કે એક તો ટેક્સ ભરવો, તમારે ટોલ નાકે જાઓ તો તમારે પૈસા ભરવાના અને તમે રોડ રસ્તા કેવા આપો છો, ખડબચડા.
સિંગલ પટ્ટીનો રોડ છે, જ્યાં તમારે ઇમરજન્સીમાં જવાનું છે ત્યાં તમે જઈ નથી શકતા, તમારે એક કલાકની જગ્યા પર ચાર કલાક બગાડવા પડે છે. તો પછી લોકોમાં સ્વાભાવિક છે કે રોષ આવવાનો છે. તો સૌથી પહેલા તો સરકારે એ પણ જોવાનું છે કે જ્યાં સુધી તમારી કામગીરી આ ચાલુ છે ત્યાં સુધી તમારા લોકોને રાહત આપવાની છે, નહીતર તો પછી આવા વિરોધના સુર ઉઠવાના જ છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.